માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો હજી તો આપણે ફર્સ્ટ એકદમ વીડિયો આવવાનો છે. જો આજે રેતી નાખવા આવી ગયા હતા માટે તો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો શીકોડી આપણે કાપી નાખી છે કાલે, કેમ કે મકાન આપણે ખેવાના છે એટલે પાછળથી એટલી જગ્યા હતી એટલે મકાન આપણે અહીં સુધી ખેવાનું થાય એટલે શીકોડી આપણે કાપી નાખી હતી. તો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ કરીએ આપણે વિડીયોને. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા દસ ને જે ભીંગને શરીર ધોઈ હતી એટલે થોડી ઘણી આપણે જવાર હતી તો વાટીને નાખી દીધી. હવે બાકી હવે જવાર આપણી પૂરી થઈ ગઈ છે. બાકી થોડી ઘણી એની કટકા જેટલું છે, અત્યારે કટકા જેટલું એટલે એ છે એવડી એવડી જવાર હતી છેલ્લે છેલ્લે એ અઢાઈ નાખી દીધી છે. ભીંગને જો છેલ્લી છે ને નવાઈને નીણ, બાકી હવે એક નીણ થાય એટલી જવાર છે. તો પાડીને આપણે અજવાળી ખડ વાટીને નાખવાનું છે. રેતી નાખી છે, તમને દેખાડું જોઈએ તમારે. પાંચ છ કા પાંચ કા છ ટ્રેક્ટર પર નાખ્યા હતા, બાકી ખબર નથી કેમ કે હું પછી ગામમાં આવી ગયો હતો. તો જો એટલી નાખી છે રેતી, બહુ કંઈ વાંધો નથી, રેતી સારી છે એકદમ. કોક અમુક ટકા છે ને આશે આશે કાંકરો આવ્યો છે, બાકી કંઈ વાંધો નથી. રેતી એકદમ સારી છે. જો તમને દેખાડું હાથમાં લઈને જોઈ લ્યો, વાંધો નથી, સારી છે માપી મેળી. હાલ એમ છે ને શીકોડી આપણે કાપી નાખી, કેમ કે જો અહીં મકાન કરવામાં જો એટલી જગ્યા હતી તમને આટલી દેખાડું. મકાન ખેવામાં થોડો ઘણો ગેપ હતો, બાકી કેમ કે મકાન આપણે લગભગ અહીં સુધી આવી છે. શીકોડી છે ને મકાન ઓલી છે ને શીકોડી, એટલે અહીં સુધી લગભગ મકાન આવવાનું છે. એટલે શીકોડી અત્યારથી કાપી નાખીને તો હરખી સુકાઈ જાય, બાકી નકર આપણે પરવાન પરવા કાપી તો ત્યાં સુધી પછી હરખી સુકાય નહીં, એટલે મોરિયાને બધે સુકાઈ જાય ને તો જેસીબી કાઢવાની મજા આવે. અહીં આપણે પરવાન પરવા કાપો ને તો પછી એના મૂરિયા ઘડીકમાં સુકાત નહીં, એટલે નીહરે નહીં, કેમ કે એના મૂર બહુ જ ઊંડા હોય એટલે અત્યારથી કાપવી પડે તો અહીં નીકળે હરખી હરખી. બાકી આંબા જો મસ્ત એકદમ મોટા થઈ ગયા, આંબામાં કંઈ વાંધો નહીં આવે, કેમ કે આંબા આપણા મકાનથી એટલા સેટા છે એટલે કંઈ વાંધો ન આવ્યો. બાકી નકર આંબાને કાઢવા પડે. આંબામાં કંઈ વાંધો નહીં આવે, હરખે હરખે સેટા છે એટલે વાંધો નહીં આવે. હરખે હરખીને જવારે જો તમને દેખાડું, કેટલા દિવસથી આપણે હરખી જવારે નથી દેખાડી. તો જવારે મસ્ત એકદમ થઈ ગઈ ને પાણી ઉપાડી દીધા છે. કાલે આપણે પાઈ દીધી અહીં સુધીની, એક ચારો રહી ગયો છે ખાતર નાખી ગયેલ, એને ઉલારો ભરાય એટલે કાલે પાઈ દે, હું ખાતરે નાખ્યું હતું. જો જવારે મસ્ત એકદમ થઈ ગઈ, ફરતી જઈ ગયો, એવી એવડી થઈ ગઈ છે જવાર. અને તૈલે તમને દેખાડું કઈડા થયા, તૈલે દેખાડું કઈડા કઈડા થઈ ગયા. તો જવારે આપણે કોઈ વાંધો નહીં આવે, મોટી થઈ જાય, પાણી ઉપાડી જ લીધું છે પણ તો એ થઈ જાય, કેમ કે બાજુમાં થોડુંક કોઈ પાણી પાય નહીં વાંધો નહીં આવે, મોટી થઈ જાય. તૈલ એકદમ મસ્ત છે, બાકી પાણી નથી ને આપણે આખા ખેતરમાં હોય તો તૈલ એકદમ જોરદાર થાય એમ છે. એવડા એવડા થઈ ગયા તૈલ.
મિત્રો, આજે થોડોક પવન છે એટલે મારો અવાજ તમને ઓછો આવતો હોય, કેમ કે આજે પવન બહુ જ છે ને તડકો એ બહુ જ છે આજે. જોઈ લ્યો. તો અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. મિત્રો, એવડા એવડા તેલ થઈ ગયા, જોઈ લ્યો. આપણે એક ચારો સ્પેશિયલ આપણો અખતરો કરવા માટે ગયો હતો કે કેવા થાય આપણે ઉનાળામાં તેલ, પણ ઉનાળો તેલ એકદમ મસ્ત થાય, મોટા થઈ જાય છે કે પાણી આખા ખેતરમાં વાવો તો એકદમ જોરદાર થાય ને દાંતી આપણે સારી બેહાડી હતી. જો તમે દેખાડું કેટલી પાંચ થઈ. બાકી આરામથી લગભગ આઠ તો જેટલી પા થઈ છે, કેમ કે તુરદાર હતી એટલે આજકાલ ખેતર કંઈ બહુ સુવાણું નથી, એટલે પા તો સારી જ થઈ. બાકી પાછું આપણે ટ્રેક્ટરે મારી દીધી દાંતી, કેમ કે ટેફા ભાંગવા માટે. હવે માઠ મારી દે સરખું એકદમ લાહું પડું થઈ જાય કે વાંધો નહીં આવે, કમ્પ્લીટ એકદમ લાહું એકદમ. મિત્રો, તમને દેખાડું એટલે આમ હુકરા નથી હોય તો, કેમ કે બળસ છે જો નીકળી ખેતરમાં. આમ લઈ લ્યો, આ રીતની બળ છે એટલે બહુ કંઈ વૈધો નહીં. બાકી આપણે તો એમ હતું કે ગાંઠકની બળ છે એટલે બાજરો સારો થાય, બાકી માંડવી એ બળ વાળા હોય તેમાં સારી વે, બાકી બાજરો એટલો બધો કંઈ વૈધો નહીં બહુ. આ બાકી આમાં તો કંઈ બહુ કંઈ ડૂંડા થાય નહીં, ઝીંકા ઝીંકા ડૂંડા છે, ભીહુંને ખવડાવી દે હું, મોટો થાય એટલે થોડો ઘણો. બાકી આની મેન સાઈડમાં સારું છે. હજી ઉની મેર જો ભૂકા પાસે હજીથી વધારે ગયો વધી ગયો છે હું બધું, એમાં કંઈ વાંધો નથી. બાકી આ થોડો ઘણો ઘાટો થઈ ગયો એવું લાગે છે આપણે, કેમ કે પેલા સા કઈને આવ્યા હતા એટલે થોડો ઘણો પ્રોબ્લેમ હોય, બાકી બીજી કંઈ વાંધો નથી. બાકી જવારે આપણે મોટી થઈ જાય, જવારે એકદમ મસ્ત સારી થાય, કેમ કે એક થડી છે બધી ને થોડો ઘણો રોગ આવ્યો છે એટલે દવા છાંટવી જોઈએ. તો મિત્રો, આજે છે બીજો દિવસ ને જો અત્યારે વાગી ગયા છે સાડા દસ ને પાડી પાવાનો ટાઈમ થઈ ગયો એટલે પાડીને જો દૂધ મૂકી દીધું છે. હજી આપણે સવાર બપોર સાંજ ત્રણ ટાણા જ પાડીને દૂધ મૂકવાનું હોય. તો પહેલાં ઝીંકી હતી ને તો બહુ એટલું બધું દૂધ કંઈ પી ન શકતી, હવે તો મોટી થઈ ગઈ, દૂધ પી જાય ને એક એક આપણે બાટો નાખીને રાડાઈ નથી કાઢતી ને એક એક ખાવા માંડી ગઈ છે ફૂલ. બાકી પહેલાં ઝીંકી હતી ને તો એટલું બધું કંઈ બહુ આવડતું નહીં. તો ભીહુને જાળી ઘડીક પહેલાં નીણ નાખી હતી, પાછો નાખવાનો છે, ટાઈમ થઈ ગયો છે. તો પાડી દૂધ પી લે તીકડી ભીહુને પાછા નીણ નાખી દેવાનું છે. આપણે સાડા અગિયાર વાગે ભીહુને નીણ નાખતા હોય.